માં કામ કરતા કર્મચારીઓને દર મહિને પગાર સમયસર ન મળતા હડતાલ કરી ધરણા કર્યા હતા. તો પ્રાપ્ત વિગતો અનુસાર Jamnagar શહેરની દિગજામ મિલમાં કામ કરતા કામદારોને છેલ્લા પાંચ છ મહિનાથી દર મહિને પગાર સમયસર ન મળતા આજરોજ મિલમાં આવેલી ઓફિસ ખાતે જ કામદારોએ હડતાલ કરી અને ધરણા કર્યા હતા. તેમજ ચાલુ મહિને પણ પગાર સમયસર ન મળ્યો હોય ત્યારે કામદારોમાં રોષ જોવા મળ્યો હતો. જોકે કંપની દ્વારા કામદારોને પગાર આપવા માટે પંદર તારીખની નોટિસ આપવામાં આવી હતી, તેમ છતાંય પગાર ન થતા આજરોજ કામદારો ધરણા કરવા પડ્યા હતા. જોકે કામદારોને આગામી પગાર આપવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
હું દિગજામ વુલન મિલમાં છેલ્લા ત્રીસ વર્ષથી નોકરી કરું છું. આપણે Jamnagarમાં આવેલી દિગજામ વુલન મિલ છેલ્લા પિચોતેર વર્ષથી Jamnagar સ્થાપિત છે. હમણાં થોડાક સમયથી કંપની ઈરાદાપૂર્વક કમ મિલમાં કામ કરતા બધા વર્કરોને હેરાનગતિ કરે છે. છેલ્લા ત્રણ મહિનાથી અઢી મહિનાથી કંપનીએ છે ને મિલમાં કામ કરેલા ત્રણસો ત્રણસો ચાલીસથી વધારે વર્કરોને તનખાહ પેમેન્ટ ટાઈમે આપતી નથી. ઘણી ઘડી અમે કંપનીને રજૂઆત કરેલી છે, આવનારા આજે આપી દેશું, કાલે આપી દેશું એમ કરીને છેલ્લા અઢી મહિના કાઢી નાખ્યા છે અને વર્કરોને તનખાહ ટાઈમે આપતી નથી. આ આ મિલના વર્કરના નાનો સમો તનખાહ છે, બાર હજાર રૂપિયા એનું પેમેન્ટ છે. આવા તનખાહની અંદર, આવી મોંઘવારીની અંદર, આવી પરિસ્થિતિમાં જો વર્કરને સમયસર તનખાહ ના મળે તો વર્કરને પોતાનું જીવન ધોરણ કાઢવું બહુ અઘરું છે. અમે કંપનીને ઘડી ઘડી રજૂઆત કરેલી છે, અલગ અલગ પ્લેટફોર્મ પર પર કંપનીને સરકારી ખાતામાં પણ જાણ કરેલી, છતાં ક્યાંયથી છે ને યોગ્ય નિર્ણય આવતું નથી. વર્કર સારી રીતે હેરાન છે. અમારી બધા પાસે લાગણી છે કે અમારી કોઈ મદદ કરે, જેથી કે અમારું કોઈ નિર્ણય યોગ્ય નિર્ણય આવી શકે.
તો જીવનના જોખમે વીજ પુરવઠો જળવાઈ રહે તે માટે કાર્યરત વીજ લાઇનમેનને સન્માનવા માટે કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર એકવીસ.